હેલો ગાઈસ, આજે આપણે બનાવવાના છીએ દૂધ અને દૂધીનું મિશ્રણ, મતલબ કે દુધીનો હલવો. દુધીનો હલવો બનાવવા માટે આપણને જોઈશે કેસર, કાજુ, પિસ્તા, ઇલાયચી, બાદામ, ખાંડ, દૂધ, મોળો માવો, ઘી અને દૂધી. સૌથી પહેલાં આપણે દૂધીને સાઈડમાંથી કટ કરીને એને પીલ ઓફ કરી લઈશું એની સ્કીન. દૂધીની સ્કીન પીલ ઓફ કર્યા પછી આપણે એને વચ્ચેથી કાપી લઈશું. હવે આપણે દૂધીને છીણી લઈશું. છીણતી વખતે આપણે એ ધ્યાન રાખીશું કે વચ્ચેનો જે દૂધીનો પાર્ટ છે, જે બીજવાળો પાર્ટ હોય છે, એને આપણે ડિસ્કાર્ડ કરી લેવાનો છે, એને નથી છીણવાનો. આપ જોઈ શકો છો કે દૂધીનો જે સરાઉન્ડિંગ પાર્ટ છે, જેમાં એનું ફ્લેવર હોય છે, એ જ આપણે લઈશું, બાકી વચ્ચેનો ભાગ નહીં લઈ લઈએ. છીણીને આ રીતે દૂધીને તૈયાર કરી લઈશું. લગભગ 1 ટેબલ સ્પૂન આપણે ઘી લઈશું અને એમાં દૂધી નાખીને આપણે એને Cook કરીશું. દૂધીને આપણે ઘીમાં બરાબર શેકાવા દઈશું, Cook થવા દઈશું. સાઈડમાં આપણે દૂધ ગરમ કરી લઈશું. અહીંયા આપણે બફેલો મિલ્ક લીધું છે, જેમાં વધારે ફેટ હોય છે, જેથી કરીને રિચનેસ જે છે એ આપણા હલવાની વધશે. એક વાટકીમાં હુંફાળું દૂધ લઈશું અને એમાં થોડી કેસર નાખીશું. કેસર આપણો ફ્લેવર પણ વધારશે અને સાથે સાથે કલર પણ એનહેન્સ કરશે. દૂધીને આપણે લગભગ 12થી 15 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ ઉપર શેકવી પડશે. એના પછી આપણે એમાં મિલ્ક એડ કરીશું અને મિલ્કમાં આને Cook થવા દઈશું. દૂધ બળી જાય એટલે આપણે એમાં માવો એડ કરીશું. જો તમારી પાસે માવો ના હોય કે તમારે ના નાખવો હોય તો એકદમ ઓપ્શનલ છે, તમે વધારે મિલ્ક એડ કરશો તો માવાની જરૂર નહીં પડે. હવે આપણે હલવામાં ખાંડ એડ કરીશું. ખાંડ કેટલી એડ કરવી એ તમારા ઉપર છે, પણ હલવામાં માપની જો ખાંડ હોય તો એ વધારે સારી રહેતી હોય છે. તો આપણે અહીંયા 4 ટીસ્પૂન ખાંડ એડ કરી છે. હવે કેસરવાળું દૂધ પણ આપણે એડ કરી લઈશું.
Food કલરનો યુઝ ઓપ્શનલ છે, પણ જો તમારે વધારે કલરફુલ બતાવવો હોય તો તમે એડ કરી શકો છો. ઘર માટે બનાવતા હોય તો કલર એડ કરવાની જરૂર નથી. હવે આપણે થોડું દૂધ એડ કરીને હલવાને ચડવા દઈશું. આપણે લગભગ 250 ગ્રામ જેટલું દૂધ એડ કર્યું છે. ઢાંકણું વાંકીને આપણે પ્રેશરથી Cook થવા દઈશું હલવાને, જેથી અંદરના એના ફ્લેવર્સ બહાર આવી જાય. ડ્રાયફ્રૂટ્સ હવે એડ કરી દઈશું આપણે. લગભગ 3થી 4 જેટલી ઇલાયચી આપણે એડ કરીશું. ઇલાયચીથી એકદમ સરસ ફ્લેવર આવશે. લાસ્ટમાં આપણે 1 ટીસ્પૂન જેટલું ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી શું થશે કે દૂધીનો જે ગ્લેઝ છે એ ચમક એમાં આવી જશે અને હલવો દેખાવમાં એકદમ સરસ લાગશે, સાથે ફ્લેવરફુલ પણ લાગશે. આપણો હલવો બનીને તૈયાર છે અને એક વાસણમાં સર્વ કરી લઈશું. આ હલવો લગભગ 3થી 4 માણસો માટે ઇનફ છે. રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઇક અને અમને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.